તો rajkot જિલ્લામાં શાપરવાળા અને વેરાવળ પાસે આવેલ પારડી લોઠડા અને જેમ જોડતો કોઝવે પુલ અતિ બિસ્માર હાલત છે. પુલમાં અઢીથી સાડા ત્રણ ફૂટ ઊંડા ખાડા, બેરિકેડનો અભાવ, સ્ટ્રીટ લાઇટના હોવાને કારણે દરરોજ બેથી ત્રણ હજાર લોકો મુશ્કેલીમાં મુકાય છે. અકસ્માતો પણ બન્યા અને મજૂરો, વાહન ચાલકોને જોખમ વેઠવું પડે છે. ખેડૂતો અને ઉદ્યોગકારોએ તંત્ર અને ધારાસભ્યોને રજૂઆત કરી, કોઈ પણ પગલાં લેવાયા નથી. ખેડૂતોનું એલાન છે, જો ધારાસભ્ય ભાનુબેન બાબરિયા પોતે આ પુલ પરથી પસાર થાય તો તેમને એક લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર અને ધારાસભ્ય ગામજનોની આ સમસ્યાનો ઉકેલ લાવે છે કે નહીં.
શું નામ તમારું?
કમલેશ મારું નામ. મારું પડવલામાં કારખાનું આવેલું છે. અહીંયા પડવલામાં એક હજાર કારખાના નાના મોટા આવેલા છે, જ્યાં દસક હજાર માણસો કામ કરે છે. અને આ પુલ ઉપર, ખોખડદડના પુલ ઉપર દિવસના બે હજાર વાહન અવર જવર કરે છે નાના મોટા, અને વારંવાર અહીંયા એક્સિડન્ટ થાય છે. આ પુલ ઉપર અત્યારે દોઢથી બે ફૂટના ખાડા છે, એટલે બહુ જાનહાની થાય છે. આ તંત્રને અમે કહેવા માંગીએ છીએ મીડિયાના માધ્યમથી કે આ વસ્તુ તાત્કાલિક ધોરણે આનો કંઈક નિકાલ કરો અને ઘટતું કરે આમાં.
અકસ્માતો પણ બનવાની ભીતિ રહે છે લોકો, કારણ કે બેરિકેડ ન હોવાથી.
હા હા અને હા અને બે સાઈડ બેરિકેડ નથી એટલે વાહન આમાં પડી જાય છે અને માણસો આમાં તણાઈ જાય છે. ઘણી વખત આવા પ્રશ્ન બનેલા છે અગાઉ.
મીઠાભાઈ દયાભાઈ ખૂટ.
તમે તમારી વાડી અહીંયા આવેલી છે આગળ, ક્યાં આવેલી છે વાડી, શું સમસ્યા?
હા, આ વાડી અહીંયા આવેલી છે સાહેબ. આ કોદીઓ છે, કોઈ માણસો અહીંયા નીકળી નથી શકતા. રોજના દસ માણા પડે છે અને આ કોદિયાને કેટલી વાર અમે રૂજી રૂટી કરી છે. ભાનુબેન બાબરિયા અહીંયા આવે, એકદાન હોરા નીકળી જાય એટલે એક લાખ રૂપિયા ઇનામ દેવું.